નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધોરણ આઠમાં અત્યારે જે પણ વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે, એટલે કે સરકારી શાળામાં જે વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે, એ વિદ્યાર્થીઓ માટે જ્ઞાન સાધનાની પરીક્ષામાં ફોર્મ ભરાવાના ચાલુ થયા છે. એટલે કે ધોરણ આઠ માટે જે સીએટીની પરીક્ષા લેવાય છે એના ફોર્મ ભરાવાના ચાલુ થયા છે. તો આ વિડીયોમાં તમે તમામ વિગતો, એટલે કે ફોર્મ ક્યારે ભરાશે, કોણ કોણ ફોર્મ ભરી શકશે, કેવી રીતે ફોર્મ ભરી શકશે, પરીક્ષાની તારીખ કઈ છે, અભ્યાસક્રમ શું છે, તમામ વાતો આપણે વિડીયોમાં કરશું. તો વીડિયો અચૂક જુઓ. તો આ જાહેરનામું બહાર પડ્યું છે, એટલે કે આ જે પરિપત્ર છે એને જાહેરનામું કહેવાય છે પરીક્ષાનું. તો જાહેરનામું બહાર પડ્યાની તારીખ છે ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ, એટલે કે આજથી આ જાણકારી બહાર મૂકવામાં આવી છે. સાથે રજિસ્ટ્રેશન ફોર્મ ઓનલાઈન ભરવાનો સમયગાળો ખાસ નોંધી રાખજો. તો કે આવતીકાલે એટલે કે પચીસમી ફેબ્રુઆરી બપોરના બે વાગ્યાથી છઠ્ઠી માર્ચ બે હજાર પચીસ, આમ તમે કુલ દસ દિવસ સુધી આના ફોર્મ ભરી શકો છો. એટલે કે પચીસમી ફેબ્રુઆરી બે હજાર પચીસથી લઈને છઠ્ઠી માર્ચ બે હજાર પચીસ સુધી ફોર્મ ભરાશે. પરીક્ષાની ફી નિઃશુલ્ક છે, એટલે કે મફત ફોર્મ ભરાય છે, એની કોઈ ફી ઉઘરા ઉઘરાણી કરવામાં આવતી નથી. પરીક્ષાની તારીખ બધાને ખાસ યાદ રાખવા જેવી છે, ઓગણત્રીસમી માર્ચ બે હજાર પચીસના રોજ પરીક્ષા યોજાશે. હવે આ પરીક્ષામાં ફોર્મ કોણ ભરી શકશે? તો સરકારી અથવા અનુદાનિત પ્રાથમિક શાળાઓ. અનુદાનિત એટલે સરકાર જે પણ શાળાઓને ગ્રાન્ટ આપતી હોય એ શાળાઓની વાત છે, અને સરકારી એટલે સરકારી જે સરકાર દ્વારા ચાલતી હોય એ શાળાઓની વાત છે. એટલે કે સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓમાં જે પણ ધોરણ એકથી આઠનો સળંગ અભ્યાસ કર્યો એ જ વિદ્યાર્થીઓ આ પરીક્ષામાં ફોર્મ ભરી શકે છે. એટલે કે એકથી આઠ ધોરણ સરકારી શાળાઓમાં ભણ્યા હોય અને એ પણ સળંગ, એટલે કે દાખલા તરીકે એકથી પાંચ ધોરણ સરકારી શાળામાં ભણ્યા હોય અને છઠ્ઠું ધોરણ પ્રાઇવેટ ખાનગી શાળામાં ભણ્યા હોય તો એ વિદ્યાર્થી આમાં ફોર્મ ભરી શકે તેમ નથી. એટલે કે સળંગ વિદ્યાર્થી એકથી આઠમાં સરકારી શાળામાં જ ભણ્યો હોય અને વચ્ચે કોઈ ખાનગી શાળામાં ભણવા ના ગયો હોય એ તમામ વિદ્યાર્થીઓ આમાં ફોર્મ ભરી શકે છે. સાથે આ વિદ્યાર્થીઓ માટે કોઈ જ આવકની મર્યાદા નથી, એટલે કે આવા તમામ વિદ્યાર્થીઓ ફોર્મ ભરી શકે છે. તે ઉપરાંત આરટીઈ એક્ટ બે હજાર નવની કલમ હેઠળ, એટલે કે ઘણા વિદ્યાર્થીઓને પચાસ ટકા પચીસ ટકા અનામત આપવામાં આવે છે. તો આ પચીસ ટકા અનામત જેમણે પણ ધોરણ પહેલાંથી લીધું હોય અને એડમિશન લઈને દાખલ થયા હોય તો આવા વિદ્યાર્થીઓ આમાં ફોર્મ ભરી શકે છે. તો રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ બે હજાર નવની જે કલમ છે બાર એક, એના હેઠળ જેમણે પણ પચીસ ટકા અનામતનો લાભ લીધો છે અને સળંગ ભણ્યા હોય, ખાનગી શાળા હોય, કોઈ પ્રાઇવેટ શાળા હોય, તો આવા વાલીના વિદ્યાર્થીઓ ખાનગી શાળામાં ભણ્યા હોવા છતાંય ફોર્મ ભરી શકે છે. તો એમાં આવક મર્યાદા ધ્યાનમાં લેવામાં આવે છે.
તો એ તમામ વિદ્યાર્થીઓ આમાં ફોર્મ ભરી શકે છે. તો એમાં આવક મર્યાદા છે એક લાખ વીસ હજાર સુધીની છે. છતાંય કોઈ જાણતા હોય તો કોમેન્ટ કરી શકે છે. પરીક્ષા ફી એક પણ રૂપિયો આમાં ભરવાની થતી નથી, એટલે કે વિના મૂલ્યે ફોર્મ ભરાશે. સાથે આ જે પરીક્ષા છે એમાં એકસો વીસ ગુણનું તમારું જે પેપર પ્રશ્નપત્ર છે એ આવશે અને તમારી પાસે એકસો ને પચાસ મિનિટનો સમય રહેશે, એટલે કે કુલ અઢી કલાકનો તમારી પાસે ટાઈમ છે. સાથે મેટ બૌદ્ધિક યોગ્યતા કસોટી એટલે કે ગણિત ચાળીસ ગુણનું આવે છે અને એંશી ગુણનું તમે જે વિજ્ઞાન ટેકનોલોજી છે, સામાજિક વિજ્ઞાન છે, હિન્દી ભાષા છે, અંગ્રેજી છે, આ બધા વિષય પૂછાતા હોય છે. સાથે જે એંશી પ્રશ્નો શૈક્ષણિક યોગ્યતા કસોટીના એટલે કે ધોરણ આઠના જ પૂછાય છે. તો એ જે ધોરણ આઠના પૂછાય છે એમાં ગણિત ધોરણ આઠનું વીસ ગુણનું પૂછાય છે, વિજ્ઞાન ટેકનોલોજી વીસ ગુણનું પૂછાય છે, સામાજિક વિજ્ઞાન પંદર ગુણનું પૂછાય છે, અંગ્રેજી દસ ગુણ, ગુજરાતી દસ ગુણ, હિન્દી દસ ગુણ, હિન્દી પાંચ ગુણ. તો આ રીતે કુલ એંશી પ્રશ્નો આવે છે, એ ધોરણ આઠમાંથી જ આવે છે. બાકીનું જે ચાળીસ ગુણનું ગણિત છે એટલે કે મેટ બૌદ્ધિક યોગ્યતા કસોટી છે, તો એમાં શાબ્દિક અને અશાબ્દિક અશાબ્દિક તાર્કિક ગણતરીના પ્રશ્નો હોય છે. એમાં ઘણા બધા ચિત્રો દેખાતા હોય છે, ઘણું બધું વર્ગીકરણ કરેલું હોય છે, એટલે કે છૂટા પાડવાના પ્રશ્નો હોય છે. સંખ્યાત્મક શ્રેણીઓ આપેલી હોય છે, એટલે કે સંખ્યાઓમાં ચોક્કસ વધારો થતો હોય કાં તો ઘટાડો થતો હોય. પછી પેટર્ન પૂછવામાં આવે છે, છુપાયેલી આકૃતિઓ પણ આમાંથી પૂછવામાં આવે છે. તો ચાળીસ ગુણમાં આ રીતનું પૂછાય છે. તો આ રીતે બે વિભાગમાં કુલ પેપર હોય છે એકસો વીસ ગુણનું. આમાં કુલ પચીસ હજાર વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ આપવાની હોય છે, કાં તો ખાનગી શાળાઓમાં ભણવા માટે જઈ શકે છે. તો આ જે જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ માટેની પરીક્ષા છે એમાં કુલ પચીસ હજાર વિદ્યાર્થીઓની મેરિટ યાદીમાં સામેલ કરવાના થાય છે અને આ વિદ્યાર્થીઓને દર વર્ષે ધોરણ નવથી બારમાં શિષ્યવૃત્તિ પણ સારી એવી મળે છે અને એનો લાભ ન જોઈતો અને કોઈ ખાનગી શાળામાં ભણવા જવું હોય તો સરકારે નક્કી કરેલી શાળામાં તમે ભણવા જઈ શકો છો અને એનો ખર્ચ તમામ જે છે એ સરકાર ઉઠાવે છે. તો આ રીતે શાળાઓ સારી છે. સાથે જનજાતિના એટલે કે એસસી ને એસટી કેટેગરીના જે પણ વિદ્યાર્થીઓ છે એમાં એમની જે ટકાવારી નક્કી કરેલી છે, તો એસસી વિદ્યાર્થીઓની સાત ટકા અને એસટી વિદ્યાર્થીઓની ચૌદ ટકા છે. તો એમાં પચાસ ટકા કન્યાઓને પણ લાભ આપવાનો થાય છે.
સાથે જ્ઞાન સાધનાની પરીક્ષા તમારા તાલુકામાં જ આવશે, એટલે કે તાલુકાની બહાર લગભગ નહીં હોય. હવે ઓનલાઈન અરજી કઈ રીતે કરવી તો એની આપણે વાત કરી લઈએ. તો ઓનલાઈન અરજી છે એના માટેની website school attendance Gujarat dot in છે, એટલે કે આ વેબસાઇટ છે. તો આ વેબસાઇટ પર વાલીઓએ અરજી કરવાની થતી નથી. તો વિદ્યાર્થી અત્યારે જે પણ સરકારી કે ગ્રાન્ટેડ શાળામાં ભણી રહ્યું છે તો એ શાળાના આચાર્ય છે, એ શાળાના ધોરણ આઠના શિક્ષક છે, એ ફોર્મ ભરી દેશે. એટલે કે તમારે આની કોઈ ચિંતા કરવાની જરૂર નથી. તમે માત્ર ફોર્મ વિદ્યાર્થીને પૂછી શકો છો કે તારું ફોર્મ ભરાયું છે કે નથી ભરાયું. તો આ રીતે છઠ્ઠી માર્ચ બે હજાર પચીસ સુધી ફોર્મ ભરી શકાય તેમ છે. તો જે સ્વિફ્ટ ચેટ એપ્લિકેશન છે ત્યાં એનું બોટ ખોલશે, હજુ ખોલ્યું નથી. અને અત્યારે આ એપ જે એપ્લિકેશન આપેલી છે school attendance Gujarat dot in, તો એના પર જઈને આના ફોર્મ છે એ આવતીકાલથી ભરાવાના ચાલુ થશે. સાથે ફોર્મ ભરતી વખતે નામ છે, અટક, જન્મ તારીખ છે, કઈ જાતિમાં ફોર્મ ભરવું છે, અન્ય કોઈ બાબત છે તો એ ખાસ જોઈ લેવી, કારણ કે પછી પાછળથી કોઈ સુધારો થતો નથી. અને આ બધી જ બાબતો જે છે એ આધાર ડાયસના આધારે તમને દેખાય છે, એટલે કે આધાર ડાયસમાં જે નિશાળમાં લખેલું છે એ પ્રમાણે ખુલતી હોય છે. તો એમાં સુધારા વધારા અમુક અંશે તમે કરી શકો છો, તો જે થતા એ કરી લેવા. સાથે સમગ્ર ફોર્મ અંગ્રેજીમાં ભરવાનું છે અને આમાં બે જ વસ્તુ નાખવાની થાય છે, એક મોબાઈલ નંબર વાલીનો અને એક મોબાઈલ નંબર શિક્ષકનો. બાકી બીજી કોઈ વસ્તુ આમાં એડ કરવાની થતી નથી. તો પ્રાઇવેટ શાળાના વિદ્યાર્થીઓ પણ આમાં અરજી કરી શકે છે. તો કે કયા વિદ્યાર્થીઓ? તો કે જેમણે આરટીઈ એક્ટ બે હજાર નવની કલમ હેઠળ પચીસ ટકા અનામત જે મળે છે વિદ્યાર્થીઓને, તો એ વિદ્યાર્થીઓ ભણ્યા હોય તો એ લાભ લઈ શકે છે. તો સૌ પ્રથમ લોગિન કરવા માટે school attendance Gujarat dot in portal પર જવાનું છે. ત્યાંથી શાળાના ડાયસ કોડથી લોગિન કરવાનું છે. ત્યારબાદ કોઈ પણ એક ટીચર ધોરણ આઠમાં ભણાવતા એ એમની બદલી થઈ હોય તો ગમે તે બીજા શિક્ષક આમાં લોગિન કરી શકે છે. હવે ત્યાં ધોરણ આઠ ખોલશે, એના પર ક્લિક કરવાનું છે. ત્યાં તમામ વિદ્યાર્થીઓનું નામ ખોલશે, તો તમામ વિદ્યાર્થીઓ એક પછી એક ફોર્મ ભરવાનું રહેશે. સાથે શિક્ષક છે અને વાલી છે, આ બંનેના મોબાઈલ નંબર એમાં એડ કરવાના રહેશે. સાથે કેટેગરી છે, કાસ્ટ છે, જાતિ કઈ છે, સબકાસ્ટ કઈ છે, માધ્યમ કયું છે, એમાં કોઈ ભૂલ હોય તો આ વિગતો સુધરશે, તો એ વિગતો બધી સુધારી લેવાની, કારણ કે ઓટો અપડેટ હોય છે તો એમાં પણ ભૂલ હોઈ શકે છે. તો એ ભૂલ સુધારવી ના સુધારવી તમારા હાથમાં છે, તો એ રીતે તમે સુધારી શકો છો. આ તમામ વિગતો ભરાઈ જાય એના બાદ સેવ બટન પર ક્લિક કરવાનું છે, જેથી વિદ્યાર્થીઓનું ફોર્મ સેવ રહેશે અને ત્યાં સેવ નીચે લખેલું પણ આવશે. સાથે આ રીતે વિદ્યાર્થીઓનું ફોર્મ ભરાઈ ગયા બાદ, એટલે કે જેટલા પણ વર્ગમાં વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓમાં જેટલાનું પણ તમારે ફોર્મ ભરવું છે, દાખલા તરીકે ત્રીસ વિદ્યાર્થીઓ છે અને પંદરનું ભરવું છે, તો એ પંદર વિદ્યાર્થીઓ માટે તમે સબમિટ આપી શકો છો. તો આ રીતે જેટલા પણ વિદ્યાર્થીઓનું ફોર્મ ભરવું હોય એ તમે તમારી ગણતરી પ્રમાણે પહેલાં સેવ કરી લો અને પછી છેલ્લે તમે સબમિટ આપી શકો છો. ત્યારબાદ આ એપ્લિકેશન પ્રિન્ટ કરી લેવી જરૂરી છે. સાથે વિદ્યાર્થીની જે ફોર્મ ભરવાની છે કામગીરી એ શાળા દ્વારા કરવાની રહેશે, એટલે કે શાળા આ કામગીરી કરશે. આ સ્કોલરશીપ માટે ઓનલાઈન ફોર્મ જ ભરવાના થાય છે. સાથે મેરિટના ધોરણે યાદી તૈયાર કરવાની થશે અને આ મેરિટ છે, પરીક્ષા સંબંધી બીજી વિગતો છે, બધી જ વિગતો માટે તમારે જે એપ્લિકેશન છે એ W W seb exam dot ORG છે, એટલે કે સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડની જે વેબસાઇટ છે એના પર મુલાકાત લેવાની છે. પરીક્ષાનું ફોર્મ ભરવા માટે સ્કૂલ એટેન્ડન્સ કરીને જે ઉપરની આપણે વેબસાઇટની વાત કરી છે એની મુલાકાત લેવાની છે. પરીક્ષાના ફોર્મ સિવાયની તમામ જે કામગીરી છે એ આ સેબ એક્ઝામ ડોટ ઓઆરજી છે એના પર થશે. તો આ રીતે કામગીરી થશે. તે ઉપરાંત ફોર્મ ભરવા માટેનું આ પોર્ટલ છે, બધા ધ્યાન રાખે, school attendance dot in Gujarat. તો આ પોર્ટલ પર જઈને આપ ફોર્મ ભરી શકો છો. હવે ફોર્મ ભરવામાં બધી વિગતોએ વાત આપણે કરી લીધી છે. તેમ છતાં છેલ્લે હોલ ટિકિટ જ્યારે પણ નીકળે છે, એટલે કે જ્યારે પણ પરીક્ષા તમારે આપવા જવાની હોય છે, ત્યારે એ હોલ ટિકિટ પર શાળાના આચાર્યશ્રીના સહી સિક્કા કરવાના છે. તેમજ બાળકનો પાસપોર્ટ સાઇઝનો ફોટો પણ ચોંટાડવાનો રહેશે. આ ફોટો ત્યારે ચોંટાડવાનો થાય છે જ્યારે ઉપરનો ફોટો છે એ દેખાતો ના હોય સારી રીતે, બાકી ચોંટાડવાનો રહેતો નથી. તો આ રીતે એક ફોટો ચોંટાડવાનો થાય છે. એ શાના પર? તો કે હોલ ટિકિટ જે કોલ લેટર નીકળે છે એના પર ચોંટાડવાનો રહે છે અને આચાર્યની સહી સિક્કા. તો આટલી કામગીરી હોય છે અને પછી તમે સીધી પરીક્ષા આપી શકો છો. એક ઓળખનો પુરાવો સાથે લઈ જાઓ તો સારું કહેવાય, ના હોય તો પણ ચલાવે છે. તો આ રીતે તમે ફોર્મ ભરી શકો છો. તો આપ સૌનો આભાર. Thank you very much. તો એના માટેની આ વેબસાઇટ છે, તમે સૌ જોઈ શકો છો, school attendance Gujarat dot in કરીને. તો અહીં ટીચરનું યુઝરનેમ અને પાસવર્ડ જે આચાર્યનો હોય છે, શાળાનો હોય છે, એ નાખીને લોગિન કરી શકો છો. સાથે ટીચરના યુઝરનેમ અને પાસવર્ડથી પણ તમે લોગિન કરી શકો છો. તો આ રીતે લોગિન થાય છે અને આ ખોલ્યા બાદ દરેક વિદ્યાર્થીની યાદી ખોલશે.
અને ત્યાં જઈને ફોર્મને વિગતો જે સુધારે સુધારીને સેવ કરી લેવાનું છે. છેલ્લે ફાઇનલ સબમિટ આપવાનું છે. તે ઉપરાંત આ ફોર્મ ઓનલાઈન કઈ રીતે ભરાય એની વિગતો હજુ આપણે સ્વિફ્ટ ચેટમાં ખોલે છે કે સ્કૂલ એટેન્ડન્સનું જે પોર્ટલ છે એના પર ખોલે છે, એની આપણે વિગતે વાત કરશું, તો એનો વીડિયો પણ આવતીકાલે આપણે બનાવી દઈશું. તો આપ સૌનો આભાર. Thank you very much.